આજે સંવંત બે હજાર ને એંશી વૈશાખ સુદ પૂનમનો દિવસ છે. અમરેલીમાં બિરાજતા વાલા વાલા ઘનશ્યામ મહારાજનો છવ્વીસમો પાટોત્સવ ને આપણા આદિગુરુ એવા મોટીબાનો જન્મદિવસ તે પણ આજે છે. અને આજે મોટીબાના જન્મદિવસને બસો ને ઓગણચાલીસમો આ જન્મદિવસ આજે છે. જે મોટીબા આપણા સૌના આદિગુરુ છે, તો તેના જન્મદિવસ નિમિત્તે કોટી કોટી વંદન પૂજ્ય અનાદિમુક્ત મોટીબાના ચરણમાં કરીએ કે હે મોટીબા, તમે અમારા આદિગુરુ છો, આજે તમારો જન્મદિવસ છે, તો તમારા જન્મદિવસે તમારા ચરણમાં નમસ્કાર કરીએ છીએ કે અમારામાં એ મહારાજની ભક્તિ કરવાનું બળ આપે. તમે જેમ મહારાજને રાજી કર્યા એમ અમે પણ રાજી કરી શકીએ.